તે ભીમ બરાબર બહુ અભિમાન જેવું કરતો હતો એટલે માતા કુંતાએ કીધું બેટા અભિમાન ન કરાય દીકરા એમાં તો ભીમને જરા માઠું લાગ્યું એટલે ક્રોધ કરીને નીકળી જાય છે ઘરેથી સંસારમાં અભિમાન ન કરશો કોઈ દિવસ વાલા ભક્તો કારણ આ દુનિયાનો નિયમ છે શેરની માથે સવા શેર હોય હોય ને હોય જ એમાં સંશય નથી તમને એમ હોય મારામાં બળ છે એટલું કોઈ નામ ન હોય તો એ વાત ખોટી છે વૈયા જાઓ થોડીક વાર મહાભારતમાં ભીમ જમતો હતો માં જમવા આપતા હતા અને એટલું બધું ખાતા હતા ત્યારે ભીમના મનમાં અભિમાન હતું કે મારા જેવો બળુકો કોઈ નહીં અમુક અમુક ને બહુ અભિમાન હોય પણ યાદ રાખજો બધી જગ્યાએ બળ કામમાં ન આવે ક્યાંક બુદ્ધિ હોતે વાપરવી પડે ભગવાને જેને બહુ બળ આપ્યું ને બુદ્ધિ ઓછી આપી હોય બધું એકારે ભગવાન ન આપી દે કોયલ ને ભગવાને કંઠ રૂડો આપ્યો તો પરમાત્મા એને રૂપ ન મોરલા ને પીછાને બધું રૂપ સારું આપ્યું ભગવાન બગાડ્યા બધું એકાદ ન આપે ભગવાન એકાદી વસ્તુની ખોટ રાખે તે ભીમ બરાબર બહુ અભિમાન જેવું કરતો હતો એટલે માતા કુંતાએ કીધું બેટા અભિમાન ન કરાય દીકરા એમાં ભીમને જરા માઠું લાગ્યું એટલે ક્રોધ કરીને નીકળી જાય છે ઘરેથી જંગલના માર્ગે હાલો જતો તો એમાં બરાબર એક માણસ રસ્તાની વચ્ચે હું તો આમ હાથ રાખીને એટલે ભીમે કહ્યું એ ભાઈ રસ્તો રોકીને શું હું છો ઉભો થાય ભાગ મને હાલવા દે એટલે ઓલો પડ્યો પડ્યો માણસ કે છે એ છોકરા આમ બાજુમાંથી વયો જા ને બાજુમાંથી વયો જા હવે એક તો ઘરેથી માનો મેણું હતું અને આમ અભિમાન હતું એટલે અહીંયા પોતાનું ઈગો હટ થતું કીધું એટલે ઓલો ભાઈ કે છે છોકરા બાજુમાંથી મને હુવા દે એ માણસ હૈલો નહીં એટલે ભીમને ગુસ્સો આવ્યો એટલે મોટો પથ્થર લઈ અને ઓલા માણસની માથે ફેંકો એટલે માણસ પડ્યો પડ્યો બોલ્યો એ છોકરા કાકરી ચાળો કરમાં મોટો પથ્થર માર્યો હતો કે કાંકરી ભીમે પાટું માર્યું અને પછી ઓલો ઉભો થયો અને ઈ ઉભો થયો આગળ ભીમ પાછળ ઓલો દોડ્યો આવે ભીમને પરસેવો વળી ગયો કે આજે મને મારી નાખશે પકડાઈ ગયો હતો આગળ આગળ ભીમ જાય પાછળ પાછળ પેલો માણસ દોડતો આવે એમાં એક ઝાડ નીચે એક માણસ બેઠો હતો એને કહ્યું મને બચાવી લો બચાવી લો શું થયું એક માણસ મને મારવા આવે છે પકડાઈ જઈશ તો મને મારી નાખશે ઓલો માણસ કે મારી વાહ હંતાઈ જા ભીમને ડર હતો એટલે હંતાઈ તો ગયો પણ ઓલો માણસ સામેથી આવતો એટલે ભીમ બોલો જો આવ્યો એટલે પેલો માણસ જરા આગળ આવેલો અને જે માણસ ભીમને મારવા આવતો તો એને આમ બે હાથને રાખી દીધો પોતાની બાથમાં લઈ લીધો અને પછી એને કીધું કે એ છોકરા હવે જા ભાગી જા જા ભીમ હાલતો થયો થયો એના મગજમાં એક લાઈટ થઈ કે મેં જેને મોટો પથ્થર માર્યો એ માણસને કાકરી ચાળો લાગ્યો એ મને મારવા આવ્યો હું એની જે માણસની પાછળ સંતાઈ ગયો એ માણસે એને પોતાના બે હાથને બાહુની અંદર એણે એને પકડી લીધો તો ઓલા માણસમાં એટલું બધું બળ હતું તો આનામાં કેટલું બળ અને આનામાં બળ બધું છે છે તો તો આના હાથના કાંડા કાંડા કપાઈ કપાઈ માણસે ઓલા મોટા પથ્થર માર્યો કાકરી ચાળો બોલ્યો એને પોતાના હાથની બાથમાં ભળી રાખ્યો હતો એટલે ભીમ નથી હાલને પૂછી લઉં કે આટલા બધા તમે બળુકા કાછો તમારા કાંડા કોને કાપ્યા એટલે પાછું આવ્યો એટલે ઓલા કીધું એટલે એ તને કહું છું ભ્યો ને અરે પણ ઉભારો ઉભારો મારે તમને પૂછવું છે કે આ માણસ આટલો બળુકો છે અને તોય તમે એ માણસને તમારા કાંડા કપાઈ ગયેલા હાથથી પકડી રાખો તમારામાં આટલું બળ છે તો તમારા કાંડા કોણ કાપી ગયું અને ત્યારે જેના કાંડા કપાણા તે બોલ્યો કે કુંતાનો દીકરો અર્જુન છે એણે મારા કાંડા કાપ્યા છે અને મેં સાંભળ્યું છે કે કુંતાને પાંચ દીકરા છે પાંચમાંથી એકે હાથમાં આવે ને તો જીવતો નથી જવા દેવો અને પછી જે ભીમ ભાગ્યો છે ત્યાંથી ઘરે આવીને અંગર કાથી તો આમાં મેંડો કરવા પડશે વળી ગયો તો માને કે માં જમવા આપી દે અરે પણ કેમ તો કે છે તું આપી દે ને બીજું કઈ પૂછમાં શેરની માથે હવે શેર ઘરમાં જ છે એટલે જિંદગીમાં કોઈ દી અભિમાન ન કરશો વાલા ભક્તો મારે તમને આ વાત કહેવી છે દુનિયામાં ગમે ત્યાં થાય આપણને ગમે તે મળી જાય કોઈ દી અભિમાન ન કરશો ક્યારેય બસ એટલો ઉપકાર માનજો પ્રભુનો ઠાકોરજી તમે મારી પાસે આવું સત્કર્મ કરાવ્યું છે તમે મારી પાસે આ કામ કરાવ્યું છે તમે મને સત્તા આપી છે તમે મને પદ આપ્યું છે પ્રતિષ્ઠા આપી પૈસો આપ્યો મને આવડત આપી છે અભિમાન ન કરશો કોઈ દિવસ ગોપીઓના મનમાં સૌભાગ્યનો અહંકાર આવ્યું અને ભગવાન જતા રહ્યા ઠાકોરજી ગયા રાધિકા પણ એક વૃક્ષની ડાળી પકડીને દૂર કરવા ગયા હતા ભગવાન નીકળી ગયા અને રાધિકા પણ લટકી ગયા પછી તો ગોપીઓ બધી શોધતા હતા ભગવાનનીમાં ગોપી અને એક સ્ત્રીનો અવાજ આવ્યો અને રાધિકા પાસે આવે છે અને નીચે ઉતારે અને ત્યારે રાધાને પણ નીચે લઈ લ્યા અને રાધાને પૂછ્યું રાધાએ પોતાનું આખું જ એ વાત બતાવી રાધાને સાથે લઈ અને ભગવાનને શોધવા માટે જાય છે પરમાત્મા માટે બહુ રડે છે અને આમ પણ આ દુનિયામાં રડવા સિવાય પરમાત્મા નહીં મળે કબીર હસના દૂર કર રો ને સે કર પ્રીત બિનુ કિત પાયે પ્રેમ પિયારે આ સંસારમાં રોયા વગર ક્યાં કાંઈ મળે છે મા બાપ પાસે વસ્તુ હોય દીકરો માગે એટલે આપણે એમને આપી દઈએ તો પછી છોકરો રોવા માંડે પછી આપણે આપી દઈએ એમ પરમાત્મા પાસે કઈ માગો ત્યારે તમારી આંખમાંથી પરમાત્મા પ્રત્યેના સ્નેહના અશ્રુ વહશે ને તો ઠાકોરજી તમારી સંતોષવાની ઈચ્છાઓ પૂરી કરવાની ભાવના રાખશે વાલા અને રોવું છે તો પરમાત્મા માટે રોવો આંખમાં આંસુડા આવે છે તો ભગવાન માટે આવવા દો બધી ગોપીઓ ભગવાન માટે રડે છે પ્રભુ આવી જાવ ને આવી જાવ ને છતાં ભગવાન આવ્યા નહીં પછી તો ગોપીઓ એક શ્વેત વસ્ત્ર બિછાવ્યું એની ચારેય બાજુ ગોપીઓ બેસી ગઈ છે અંતરનો ભાવ પ્રભુ માટે પ્રગટ કરે છે ઓગણીસ ગોપીઓએ પોતાના અંતરનો ભાવ ગાયો છે અને એ ઓગણીસ ગોપીઓએ ગાયેલું એક ગીત જેને નામ આપ્યું છે ગોપી ગીત ગોપી ગીતની વાત બતાવી એમાં એક ગોપી ભગવાનને કહે જયતી જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા the

એમ ન કહ્યું કૃષ્ણ તમારા જન્મને લઈને માત્ર એટલે કહ્યું જયતી તે ધીકમ જન્મ ના વ્રજ તમારા જન્મને લઈ અને વ્રજ નો મહિમા પ્રભુ આવી જાવ ને હે વૃંદાવન ના પ્રાણ સમા હે પૂર્ણ પુરુષ અમે પ્રાર્થના કરીએ છીએ આવી જાવ ને તમારા લઈને અમારા વ્રજનો મહિમા વધો અરે તમારા જન્મને લઈ અને આજે વૈકુંઠ પણ વામણું બન્યું છે કેમ તો વૈકુંઠમાં રહેલી લક્ષ્મી આજ વ્રજમાં આવી અને પાણી ભરે છે ગરગરના માલણ મણી અને સૌના ઘરે તોરણ બાંધે છે પ્રભુ તમે જતા રહેશો તો વ્રજનો મહિમા ઘટી જશે આપ આવી જાઓ ને આપ પધારો ને ભગવાન ને ગોપીએ પ્રાર્થના કરી પ્રભુએ કઈ હોકારો ના આપ્યો બીજી ગોપી ભગવાન ને કહે શર સાધુ જાત સરસી જો દર श्रीमृषादृशा सुरत न શસ્ત્રથી જ મારવા એને માર્યા ન કહેવાય તમે અમને શસ્ત્રથી નથી માર્યા તમે અમને તમારી આંખોના બાણથી માર્યા છે નયનોના બાણ વાગ્યા છે દિલમાં આરપાર વાહરે શિકારી કીધો શિકાર નયનોથી દિલમાં આરપાર તમે તમારી આંખોના બાણ અમને માર્યા છે અન પ્રભુ તમે કહેશો તમારા ચરણની અમે શુલ્ક દાસી બની જાશું